લીંબડી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય ભારતના તિરંગા સાથે પદયાત્રા કાઢવામાં આવી. આપણા દેશનું આન બાન અને શાન એટલે આપણો રાષ્ટ્રધ્વજ તિરંગા. ત્યારે આ તિરંગાની શાન માટે દેશવાસીઓ પોતાના જીવની પણ આહુતિ દેવા પીછેહટ નથી કરતા. ત્યારે આજ રોજ લીંબડી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ રાજુભાઈ પટેલના જીનથી ભવ્ય તિરંગા પદયાત્રાનો પ્રારંભ થઈ લીંબડી શહેરના મુખ્ય માર્ગ પર રાજકવિ ચોક, સરોવરીય હનુમાન ચોક, ચબુતરા ચોક, ભલગામડા ગેટ સહિતના જાહેર માર્ગ પર ફરી હતી. લીંબડી શહેરમાં ભારત માતા કી જય, વંદે માતરમનો નાદ ગુંજી ઉઠ્યો હતો. આ પદયાત્રાનું સમાપન ભલગામડા ગેટ ખાતે કરવામાં આવ્યું હતું. ભવ્ય તિરંગા પદયાત્રામાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરના મહંત લલિત કિશોરજી મહારાજ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ તથા નગરપાલિકાના તમામ હોદ્દેદાર અને સભ્યો, આગેવાન, મહાનુભાવો તેમજ શહેરના નાગરિકો સહિતના લોકો જોડાયા હતા. ત્યારે આ યાત્રા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે નીકળી હતી. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.